ગાઢ મિત્ર ના પાંચસો થી વધુ ટુકડા કરી નાખ્યા. કહેવાય છે કે લોહીનો સંબંધ કરતા મૈત્રીના સંબંધો તમને વધુ જીવાડે છે. પરંતુ ઘણીવાર કેટલાક કિસ્સામાં એવું જોવા મળ્યું કે કહેવાતા પાક્કા મિત્રએ જ મિત્રનો જીવ લઈ લીધો હોય. આવો જ એક ખોફનાક કિસ્સો કેરળમાં બન્યો હતો. કેરળના એક નાના શહેરમાં એક નાની એવી ગ્લોબલ સિટી છે જ્યાં પેરેડાઇઝ સોસાયટીના ફ્લેટ બનેલા છે. વર્ષ બે હજાર ચોવીસના જાન્યુઆરીમાં જ્યારે ફ્લેટના લોકો આ ફ્લેટની આસપાસ આવતા જતા હતા ત્યારે તીવ્ર ગંધ આવતી હતી. ગંધ સતત બે દિવસ ત્રણ દિવસ રહેતા જે ફ્લેટમાંથી ગંધ આવતી હતી ત્યાં કેટલાક લોકો ગયા. પછી તેઓના ધ્યાનમાં આવ્યું કે ગંધ સેપ્ટિક ટેન્કની ચેમ્બરમાંથી આવી રહી છે. તેથી કયા ફ્લેટના ટોયલેટની પાઇપ બંધ છે અને કોના ટોયલેટમાંથી ગંધ આવી રહી છે તે માટે બે થી ત્રણ સફાઈકર્મીને બોલાવવામાં આવ્યા. સફાઈકર્મીઓએ જ્યારે પાઇપ ખોલવાનું શરૂ કર્યું તો તેની આંખો તરત જ પહોળી થઈ ગઈ, કારણ કે પાઇપમાંથી માંસના ટુકડા જોવા મળ્યા. જોકે ફરીથી સફાઈકર્મીઓએ આખી પાઇપલાઇન ખોલીને તપાસ કરી તો માંસના અસંખ્ય ટુકડા જોવા મળ્યા. ત્યારબાદ સોસાયટીના ચેરમેને તરત જ પોલીસનો સંપર્ક સાધ્યો અને પોલીસ તાબડતોબ તે સોસાયટીમાં પહોંચી ગઈ. ઇન્સ્પેક્ટર સુનિલ શર્માએ જોયું કે માંસના ટુકડા કોઈ માણસના જ લાગતા હતા. વધુ તપાસ કરતા તેમાં ત્રણ આંગળીઓના ટુકડા પણ દેખાયા હતા. ઇન્સ્પેક્ટરને તરત વાત સમજાઈ ગઈ કે કોઈએ જે તે વ્યક્તિનું ખૂન કરીને તેની લાશના ટુકડે ટુકડા કરીને ટોયલેટ ફ્લશમાં નાખી દીધા હશે. ખૂનનો ગંભીર મામલો હતો. પોલીસ કંટ્રોલ રૂમમાં આ સૂચના પ્રસારિત થતાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી અને લાશના તમામ ટુકડા કબજે કર્યા. હવે જે પાઇપમાંથી ટુકડા મળ્યા હતા તે પાઇપ સી વિંગના ફ્લેટની હતી. તેથી તે વાત સાફ થઈ ગઈ કે ખૂન આ જ વિંગના કોઈ એક ફ્લેટમાંથી થયું હશે. સી વિંગમાં કુલ સાત ફ્લેટ હતા. પોલીસે ત્યારબાદ ઘટના સ્થળે નાકાબંધી કરી દીધી. પોલીસ પોતાની સાથે ફોરેન્સિક એક્સપર્ટની ટીમ પણ લાવી હતી. પોલીસની સી વિંગના તમામ ફ્લેટની તપાસ કરતી હતી ત્યારે અચાનક તેની નજર છસો આઠ નંબરના ફ્લેટ પર પડી, જે બહારથી બંધ હતો. ફ્લેટની આસપાસ રહેતા લોકોને જ્યારે આ ફ્લેટ વિશે પૂછતાછ કરી તો ખબર પડી કે ફ્લેટની માલિક કોઈ પૂનમ બડજાત્યા છે અને તેણે આ ફ્લેટ થોડા દિવસ પહેલા જ કિશન કટારિયા ઉર્ફે પિન્ટુ નામની વ્યક્તિને ભાડે આપેલ હતો, જે અહીં કેટલાક સમયથી રહેતો હતો. કિશન ત્યારે આ ફ્લેટ પર હતો જ નહીં. તેથી પોલીસે ઘરનું લોક તોડી નાખ્યું અને ફ્લેટની તપાસ કરી. જેવું તેણે ઘરના દરવાજાનું લોક તોડ્યું તેની સામે કેટલાક હાડકાના ટુકડા દેખાયા. પોલીસનું પંગેરું મળ્યું પણ ખૂન કોનું થયું છે તે વિશેની માહિતી તો કિશન જ આપી શકે એમ હતો. હાલમાં તો પોલીસે સમગ્ર ઘટનાની તપાસ કરી અને હાડકાઓ ઉપરાંત માંસના ટુકડાઓ પણ કબજે કર્યા. પોલીસ અધિકારીઓએ ચેરમેન અને અન્ય લોકોની પૂછતાછ કરીને કિશન કટારિયાનો નંબર મેળવી લીધો.
નંબરના આધારે તેની ફોટો ઓળખ પણ મેળવી લીધી અને એકદમ તાબડતોડ શહેરના અને શહેરની બહારના police station, railway station, bus station ઉપરાંત એરપોર્ટ પર પોલીસની ટીમ મોકલી દીધી. આ સિવાય ઘનશ્યામસિંહે તેના ખાનગી નંબરથી કિશનને ફોન લગાવ્યો. ઇત્તેફાકથી તેનો નંબર ચાલુ હતો. તમે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવ્યું હતું અને તમને કંપની તરફથી ઇનામમાં મોબાઈલ લાગ્યો છે તેમ તેની સાથે ગેમ રમી નાખી અને નજીકના કોઈ પેટ્રોલ પંપ પર બોલાવી લીધો. કિશન મોબાઈલની લાલચમાં આવી ગયો અને તેણે હા પણ પાડી દીધી. ફોન કર્યાના બીજા જ દિવસે સવારે કિશન ઘનશ્યામસિંહે બતાવેલા પેટ્રોલ પંપે પહોંચી ગયો હતો. ત્યારબાદ કિશને ઘનશ્યામસિંહને કોલ કર્યો અને કહ્યું કે હું મોબાઈલ લેવા આવી ગયો છું. જોકે અગાઉ જ ત્યાં સિવિલ ડ્રેસમાં અન્ય પોલીસ કર્મચારીઓ હતા. જેણે પેટ્રોલ પંપની આસપાસના લોકોને કે અન્ય લોકોને જાણ ન થાય તેમ તેને ઝડપી પાડીને સીધો ખાનગી કારમાં બેસાડી દીધો. ખાનગી કાર સીધી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી. ત્યારબાદ પોલીસ અધિકારીઓએ પૂછતાછ કરી. પહેલા તો કિશને જાણે કંઈ જ ન બન્યું એમ તેમ કહેતો હતો, પરંતુ ઘનશ્યામસિંહે એક જ લાફો કિશનને માર્યો અને કિશન પોપટની જેમ બોલવા લાગી ગયો. માર ખાધા બાદ કિશને સ્વીકાર્યું કે મેં ખૂન કર્યું છે તે એક સમયનો મારો ગાઢ મિત્ર ગૌતમ હતો. તેણે વધુમાં એમ પણ કહ્યું કે મેં ગૌતમના પાંચસોથી વધુ ટુકડા કર્યા હતા અને હું થોડા થોડા ટુકડા કરીને તેને ટોયલેટમાં ફ્લશ કરતો હતો, તો કેટલાક ટુકડાઓ મેં ટ્રેનની સફરમાં વચ્ચે આવતા નાળામાં પણ ફેંકી દીધા હતા. જ્યારે ખોપડીના ભાગને તેણે શહેરના છેવાડાના મોટા નાળામાં ફેંકી દીધો હતો. જ્યારે ઘનશ્યામસિંહે તેને કહ્યું કે તે તેનું ખૂન કેમ કર્યું હતું, જેના જવાબમાં તેણે જણાવ્યું હતું કે ગૌતમ મારો ખાસ જીગરી મિત્ર હતો. હું તો શહેરની ફરિશ્તા ચાલીમાં મારી પત્ની અને બે બાળકો સાથે રહેતો હતો. મેં દિલ્હી યુનિવર્સિટીમાં ગ્રેજ્યુએશન પણ કર્યું હતું, પરંતુ મને મારા અભ્યાસ પ્રમાણે નોકરી ન મળતા ખૂબ જ હતાશ હતો. તેથી હું છૂટક મજૂરી સાથે શેરબજારમાં નાણાં રોકતો હતો. ક્યારેક હું પાન ખાવા ચાલીને ગલ્લે જતો. મને ત્યાં ગૌતમ મળતો હતો અને અમે પાક્કા જીગરી દોસ્ત બની ગયા. અમે સાથે ફિલ્મ જોવા જતા તો ક્યારેક નોનવેજ અને દારૂની પાર્ટી કરવા પણ જતા હતા. ગૌતમની નાની પ્રિન્ટિંગ પ્રેસની દુકાન હતી. એકવાર ગૌતમે મને કહ્યું હતું કે જો મને તેના પ્રેસ માટે બે લાખ રૂપિયા આપે તો તેને તે પોતાનો પ્રિન્ટિંગ પાર્ટનર બનાવી લેશે અને પ્રેસમાં જે કંઈ પણ મળશે તેના અડધા તે મને આપશે. મારી પાસે મારી બચતના અઢી લાખ રૂપિયા હતા. મને એના પર વિશ્વાસ હતો એટલે મેં તેને બે લાખની જગ્યાએ અઢી લાખ રૂપિયા આપી દીધા હતા. શરૂઆતના ત્રણ મહિના સુધી મને મહિને વીસથી પચીસ હજાર તે આપતો હતો, પરંતુ ચોથા મહિનાથી તેણે પ્રિન્ટિંગ પ્રેસમાં ખોટ બતાવી અને પછીના મહિને પણ મશીન બગડ્યું છે, ધંધો એમ ખોટું બોલતો રહ્યો. એકવાર હું જ્યારે તેના પ્રિન્ટિંગ પ્રેસે ગયો ત્યારે પ્રેસમાંથી એક ભાઈ બહાર આવતા હતા. મેં તેને કહ્યું, ભાઈ, તમે કેમ અહીં આવ્યા હતા? તો તેણે કહ્યું કે હું છેલ્લા ચાર મહિનાથી અહીં મારી ઓફિસના કેલેન્ડર, સ્ટેશનરી અને ડાયરી છપાવું છું અને તેમાંથી ગૌતમને લાખો રૂપિયા મળે છે. આ કહેતા જ મને ગૌતમ પર ગુસ્સો આવ્યો. સીધા અંદર જઈને કહ્યું કે તે તો મને પાર્ટનર બનાવ્યો છે તો મને દર મહિને કમાણીની અડધી રકમ કેમ આપતો નથી? જોકે ગૌતમે હળવાશથી કહ્યું કે અરે, હું તને આવતા મહિને તારા બધા જ રૂપિયા વ્યાજ સાથે આપી દઈશ, ચિંતા ના કર. ત્યારબાદ એક મહિના પછી પણ મારા અઢી લાખ રૂપિયા અને વ્યાજની રકમ તેણે પરત ન કરી. જ્યારે પણ તેની પાસે જાઉં ત્યારે તે આવતા મહિને, આવતા મહિને કહ્યા કરતો. પછી તો મને એવા સમાચાર મળ્યા કે તે લગ્ન કરવાનો છે. તેથી મને મનમાં થયું કે જો તે લગ્ન કરવાનો છે તો તેની પાસે ઢગલો રૂપિયા હોવા જ જોઈએ. મેં તેને કહ્યું, તું લગ્ન પહેલા જ મને મારા પૈસા આપી દેજે, નહીં તો તારું આવી બનશે. પરંતુ ગૌતમ માન્યો નહીં અને સ્પષ્ટ કહી દીધું, જા, તને તારા પૈસા નહીં આપું તો તું શું કરી લઈશ? બસ મેં ત્યારથી જ વિચારી રાખ્યું હતું કે જો તું પૈસા નહીં આપે તો હું તેનું ખૂન કરી નાખીશ. પછી મેં તેની સાથે મિત્રતા જ ચાલુ જ રાખીને લગ્નમાં હાજરી પણ આપી. ગૌતમના લગ્ન પત્યા બાદ મેં તેને મારા ફ્લેટ પર દારૂ પીવા માટે બોલાવ્યો હતો. મેં નવો ફ્લેટ ભાડે લીધો હતો અને હું ત્યાં મહિને ક્યારેક સુવા જ જતો હતો. દારૂ પીવડાવીને મેં ગૌતમને કહ્યું કે બોલ, હવે તું મારા પૈસા ક્યારે આપે છે? તો ગૌતમે કહ્યું, તને ના તો પાડી, તને પૈસા નહીં આપું, તારે જે કરવું એ કરી લે. અને મેં બધો જ ગુસ્સો કાઢીને ખૂણામાં પડેલી હથોડી વડે તેના માથા પર પ્રહાર કર્યો. ગૌતમ તો એક જ પ્રહારે મરી ગયો. હું ગભરાઈ ગયો હતો કે આ લાશનું હવે શું કરીશ? પછી મને વિચાર આવ્યો કે તેના શરીરના નાના નાના ટુકડા કરીને ટોયલેટમાં અને ખાડીમાં ફેંકી દઈશ તો કોઈને ખબર નહીં પડે. મેં તે રાત્રે જ તેની બોડીના પાંચસોથી વધુ ટુકડા કરી નાખ્યા હતા. રોજ તે ટુકડા ટોયલેટમાં નાખતો હતો અને કેટલાક ટુકડા અને હાડકાઓ નાના મોટા નાળામાં નાખી આવતો હતો. આ દરમિયાન ગૌતમ છેલ્લા બે દિવસથી ઘરે ન આવતા તેની બેન ગંગાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ પોલીસ કિશન પાસેથી ગૌતમની ખોપડી શોધવાનો પ્રયત્ન કરી રહી હતી, પરંતુ તે જે ખાડીમાં ખોપડી ફેંકી આવ્યો છે ત્યાંથી ખોપડી હજુ સુધી મળી નથી. જરૂરી પુરાવા એકત્ર કર્યા બાદ હત્યારા કિશન કટિયારાને કોર્ટમાં રજૂ કરી જેલ ભેગો કર્યો અને હજુ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે.